નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો વિદ્યાર્થી મિત્રો, જે પોલીસ કોન્સ્ટેબલની જે એક્ઝામની તૈયારી કરી રહ્યા છે અને જેને ગ્રાઉન્ડ પાસ થઈ ગયેલું છે અને હવે લેખિત પરીક્ષાની તૈયારી કરી રહ્યા છે, તેમની માટે ખુશીના સમાચાર આવી ગયા છે. એટલે કે આજે એક વાગ્યે તમારા call letter download થઈ જશે. અને મિત્રો, call letter કેવી રીતે ડાઉનલોડ કરવા જેને ન આવડતું હોય તેના માટે તેની સંપૂર્ણ માહિતી આપણા આ વિડીયોના માધ્યમથી આપીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. તો વિદ્યાર્થી મિત્રો, તમે ટ્વીટ દ્વારા જોઈ શકો છો કે ગુજરાત પોલીસ રિક્રુટમેન્ટ બોર્ડ છે તેમને માહિતી આપેલી છે કે લોકરક્ષણ કેડરની તારીખ પંદર છ બે હજાર પચીસના રોજ યોજાનાર લેખિત પરીક્ષાના call letter આજે રોજ તેર વાગ્યે નીકળશે. અને કઈ વેબસાઇટ ઉપર નીકળશે? તો કે Ojas Gujarat government dot in પર આના ઉપર નીકળશે. તો હવે કેવી રીતે આપણે ડાઉનલોડ કરવાના છે તેની માહિતી આપણે આપી દઈએ. તો વિદ્યાર્થી મિત્રો, સૌપ્રથમ તમારે જે વેબસાઇટ આપી છે તે ક્રોમમાં ઓપન કરી લેવાની રહેશે અને ત્યારબાદ જે નીચે તમને ઓપ્શન આપેલા છે કે પ્રિન્ટ call letter, એમાં સિલેક્ટ જોબ તમારે સિલેક્ટ કરવાની છે અને કન્ફર્મેશન નંબર જે આપવામાં આવેલો છે તે અને તમારી જન્મ તારીખ નાખવાની છે અને ત્યારબાદ જે કેપ્ચા કોડ આવે તે નાખી અને તમારા call letter તમે ડાઉનલોડ કરી શકો છો. તો મિત્રો, આ વિડીયો સારો લાગ્યો હોય અને એજ્યુકેશનના લગતી તમામ માહિતી મેળવવા માંગતા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.